કારેલાની કડવાહટ, કાજુની મીઠાશ, વરસાદની મોસમમાં ઊની ઊની રોટલીની શાન. હેલો એવરીવન, તો ચાલો બનાવીએ આ વરસાદની મોસમમાં ઊની ઊની રોટલી સાથે ખાવાની મજા પડે એવું કાજુ કારેલાનું શાક.
તો તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ કારેલા લીધા છે. કારેલાને ધોઈ લીધા છે. હવે કારેલાના ટુકડા કરી લેવાના છે. અને મેં આ પચાસ ગ્રામ કાજુ લીધા છે. કાજુને ગરમ પાણીમાં પલાળવાના છે. તો સૌથી પહેલાં કાજુને ગરમ પાણીમાં પલાળી દઈશું. કાજુને આપણે વીસ મિનિટ પલાળીને રાખીશું. હવે કારેલાના આ રીતે ટુકડા કરી લેવાના છે. તો આ રીતે ગોળ ટુકડા કર્યા છે અને વચ્ચેથી બીનો ભાગ છે એ કાઢી લઈશું. અહીંયા કૂણા બી હોય તો તમે રાખી શકો, પણ આ રીતના કડક બી છે તો હું કાઢી લઉં છું. વઘાર માટે બે ચમચા તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એક ગાંઠિયો લસણના ટુકડા કરીને લીધા છે એ ઉમેરી દઈશું. એક મરચાંના આ રીતે ટુકડા કરી લઈશું, એ પણ ઉમેરી દેવાના છે. લસણ લાલ થાય એટલે એક ચમચી આખું જીરું. હવે કાપેલા કારેલા ઉમેરી દઈશું. અહીંયા કારેલાના તમારે નાના ટુકડા કરવા હોય તો તમે કરી શકો. હવે કારેલાને ઢાંકીને સાતથી આઠ મિનિટ ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે કાંદાને ખમણી લઈશું. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના બે કાંદા લીધા છે, એને ખમણી લઈશું. કાંદા ખમણાઈ ગયા છે. ખમણેલા કાંદાને શાકની અંદર ઉમેરી દઈશું. અહીંયા તમારે કાંદાનું પ્રમાણ વધારે લેવું હોય તો તમે લઈ શકો. કાંદા ઉમેરી અને શાકને મિક્સ કરી લેવાનું છે અને ધીમા ગેસે શાકને ચડવા દઈશું. તો ઢાંકીને કારેલાને ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બે ટમેટાને પણ ખમણી લઈશું. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના બે ટમેટાં લીધા છે. ટમેટાને ખમણી લઈશું. તો અહીંયા ખમણેલા કાંદા અને ટમેટાં ઉમેરવાથી શાક છે એ એકદમ સરસ ગ્રેવીવાળું બનશે. તો ટમેટાને શાકની અંદર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. શાકને આપણે ધીમા ગેસે જ ચડવા દેવાનું છે. હવે મસાલા ઉમેરીશું. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે થોડીવાર શાકને ચડવા દઈશું. અહીંયા તમારે થોડું પાણી ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. તો કારેલા ચડી ગયા છે. હવે એની અંદર પલાળેલા કાજુ ઉમેરી દઈશું. અહીંયા કારેલા ચડે પછી જ આપણે કાજુ ઉમેરવાના છે. કાજુ ઉમેરી અને શાકને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ લો રાખીશું. અહીંયા હવે આપણે ગળપણ માટે એક ચમચી ગોળ ઉમેરી દઈશું. ગોળ ઉમેરી અને બધું મિક્સ કરી લેવાનું છે. તો આપણું શાક છે એકદમ સરસ ચડી ગયું છે. હવે આપણે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો વરસાદની મોસમમાં ખાવાની મજા પડે એવું કાજુ કારેલાનું શાક બનીને તૈયાર છે. તો તમે પણ આ વરસાદમાં ઊની ઊની રોટલી અને કારેલાના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.